જન્માષ્ટમીનો તહેવાર પૂર્ણ થતાની સાથે જ હવે લોકો ગણેશ મહોત્સવ માટે થનગની રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં અનોખું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. પર્યાવરણને બચાવવાના સંદેશા સાથે વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાઓનું નિર્માણ કર્યું છે, જેમાં પોલીસ હેડક્વાર્ટર સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, શાળાના આચાર્ય, શિક્ષકો તથા 250 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે શહેરના તમામ પોલીસ મથકમાં શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની સ્થાપના કરવામાં આવે તેવા આશય સાથે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
શહેરમાં જો સુરત શહેર પૂરે રાજ્યમાં, Gujarat રાજ્યમાં સૌથી મોટા ભગવાન શ્રી ગણેશજીનો ઉત્સવ કરતા શહેર છે. લોકો ખૂબ ધૂમધામથી મનાવે છે. તો એને જ લઈને સાથોસાથ જો અમારા જો સ્કૂલના બાળકો જો છે, આજે અહીંયા યુરો સ્કૂલના બાળકો આપણા માટીના ગણેશજીના અલગ અલગ થીમ બનાવેલા છે અને બચ્ચે બોલે મોર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ, જ્યાં આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક બી ટીમ છે, સાથોસાથ સ્કૂલોની ટીમ છે, પોલીસ છે, મળીને. અને એના પર્પસ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનને જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે, માટીના ગણેશજી લઈ આવે અને આ માટીને ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોતપોતાના ગાર્ડન બગીચામાં કરી શકો છો, ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો. અને સાથોસાથ જો સોસાયટીમાં જો રબડના ટબ હોય છે, આ કરીબ 8 ફીટ બાય 8 ફીટના બધા ટબો મળતા હોય છે, એમાં લઈ આવીને એવા જો મૂર્તિઓ, માટીની મૂર્તિઓ છે, સોસાયટી મૂકીને જો સોસાયટી આપણા મન્નતના બધા ગણપતિજી રાખે છે ત્યાં જ વિસર્જન કરી શકે છે. અને પછી જો અમે લોકો પોલીસ અને કોર્પોરેશનના મદદથી જો વિસર્જિત જેટલા બી માટી, જનરલી શું થાય છે કે લોકો આ માટી આપણે ગાર્ડનમાં નાખી દે છે, જો આપણે ગમલાઓમાં નાખે છે, જેથી ગણેશ ભગવાન જો આપણા 9-10 દિવસ પૂજા કરો છો, આ પૂજાના પૂરા આપના ઘરે રહે.